મારું નામ લલ્લુભાઈ છે. હું શહેરમાં રહું છું. મારી ઉંમર 45 વર્ષની છે. એક દિવસ મારે ગામડે એક પ્રસંગમાં જવાનું થયું તો હું ગામડે ગયો. મારે ગામડે પણ એક મકાન છે. અમે તહેવારોમાં અથવા કોઈ પ્રસંગે હોય એટલે જતા. હું ગામડે મારા પરિવાર સાથે આવ્યો હતો. ગામડે ગયા પછી હું મારા ખેતરમાં ખેતીવાડી જોવા ગયો હતો. મારે 5 વીઘા જમીન છે. તે ગામનો એક ભાઈ સંભાળે છે. હું ખેતરમાં હતો તો મારી નજર બાજુના ખેતરમાં પડી તો જોયું તો મારો બાળપણનો પ્રેમ હતો. તે પણ મને જોઈ ગઈ. પછી અમે બંને મળ્યા અને સુખ દુઃખની વાતો કરી. હું આગળનું બધું ભૂલી ગયો હતો, પણ તેને યાદ કરાવ્યું. હું તેને કહ્યું, આ બધી વાતો છોડ, તારે બધી શાંતિ છે ને? તો એને કહ્યું, બધી શાંતિ છે, પણ. મેં કહ્યું, પણ શું? તો તેને કહ્યું કે મારા પતિ કંપનીના કામે બહાર ફરતા રહે છે. મેં ઘણીવાર કહ્યું કે મારા માટે પણ થોડો સમય કાઢો. આમ નોકરી નોકરી કરી જીવન પૂરું થઈ જશે. નોકરી વગર પણ ના ચાલે. પણ મારું શું? પણ તે નોકરીથી વધારે મહત્ત્વ આપે છે. બસ આ જ વાતનું દુઃખ છે. હું સમજી ગયો. પછી તેને મારા વિશે બધું પૂછ્યું તો મેં પણ કહ્યું કે મારે બધું બરાબર છે. મેં કહ્યું, ચાલ ઘરે જઈએ. તો એ બોલી, બેસો, કેટલા વર્ષે મળ્યા, આપને થોડી મસ્તી કરી લઈએ. મેં કહ્યું, કેવી મસ્તી? તો તેને મને કહ્યું, એક કિસ. મેં તેને ના કહ્યું કે હવે તું તારી જિંદગી જીવ અને હું મારી, હવે આપણે આ બધું ના કરાય. પણ તે ના માની અને પછી તો ના થવાનું થયું અને અમે બંને ત્યાંથી છૂટા પડ્યા. આમ ગામડે જૂનો પ્રેમ મળ્યો અને મસ્તી કરી. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો હો, ભૂલતા નહીં.